નીતિન કાકા બનશે મુખ્યમંત્રી, સૌથી મોટા સમાચાર, ચોંકાવનારા નિવેદન, અનેકો ચર્ચાઓ. ફરી એકવાર સૌથી મોટા સમાચારની વાત કરવામાં જઈએ તો અત્યારે જે સમાચારો સામે આવી રહ્યા છે અનુસાર ભાજપ ફરી એકવાર નવા જૂના એંધાણના મૂળમાં ચોંકાવનારા સમાચાર કહી શકાય નીતિનભાઈ પટેલ માટે પણ અને બધા લોકો માટે. તમે જાણતા હશો, જ્યારે પણ નીતિનભાઈ પટેલ નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે ત્યારે નાયબ મુખ્યમંત્રીનું પદ નીતિનભાઈ પટેલના હાથમાંથી ગયું, ત્યારનું નીતિનભાઈ પટેલે હજી સુધી કોઈ પણ મોટું પદ લીધું નથી. પરંતુ સૌની નજર છે નીતિનભાઈ પટેલ ઉપર અને સૌની નજર એટલા માટે કહી શકાય કારણ કે નીતિનભાઈ પટેલ છે તે મુખ્યમંત્રી ચહેરો બનવા ઈચ્છે છે અને નીતિનભાઈ પટેલ એક એવા પ્રવક્તા નેતા છે જે અત્યારે ચર્ચામાં સૌથી આગળ ચાલતા હોય છે. જ્યારે પણ કોઈ નવા જૂનીના એંધાણના સમાચાર આવે કે મુખ્યમંત્રી ગુજરાતના કોણ હોઈ શકે, આગળના દિવસોમાં કોણ મુખ્યમંત્રી બની શકે, તો એવામાં નીતિનભાઈ પટેલનું નામ છે તે આગળ સૌની આગળ ચાલતું હોય છે, કારણ કે નીતિનભાઈ પટેલ મુખ્યમંત્રી બનવાની ઈચ્છા પણ વ્યક્ત કરી ચૂક્યા છે અનેકો વાર અને નીતિનભાઈ પટેલ.